આગળ છે ને આ પોકેટ સ્ટાઇલ સેમ સ્ટાઇલમાં થ્રી પીસની આઇટમ તમે જોઈ હતી. એનો જબરજસ્ત તમારા રિસ્પોન્સ, તમારો એટલો પ્રતિસાદના કારણે એમાં બીજી ડિઝાઇન ડેવલપ કરાવી છે, જે આપણે આ છે ને ટુ પીસમાં ડેવલપ કરાવી છે અને ત્રણ કલર ઓપ્શન સાથે ડેવલપ કરાવી છે. જો આ એક મારા હાથમાં કલર જે બતાવું છું, જે મસ્ટર્ડ યલો, એક મેડમે પહેરેલો છે પિંક કલર અને હજુ થર્ડ કલર છે રામા કલર. કલર કોઈ પણ કલર તમે વેર કર્યો હશે ને તો વાવ ફીલ જ કરાવશે. ત્રણેય કલર એટલા જોરદાર ને એટ્રેક્ટિવ છે અને પહેર્યું હોય ને તો કૂણું માખણ જેવું ફેબ્રિક છે. આખો દિવસ પહેર્યું હોય ને, હું તો એમ કહું છું કે તમે કદાચ આ કપડું પહેરીને સૂઈ ગયા હોય ને તો પણ તમારે ચાલે ને એવું નાઇટ ડ્રેસ જેવું ફેબ્રિક છે. જલ્દીથી જલ્દી તમારા ડિસ્પ્લે ઉપર જે નંબર દેખાય છે એમાં તમારો ઓર્ડર બુક કરી લો અથવા તો શોપની વિઝિટ કરવી છે તો વિઝિટ કરી લો. સાઇઝની પણ આમાં મેન્શન કરી દઉં, એમથી લઈને XXXL સુધીની સાઇઝ મળી રહી છે. ખાસ વાત, આખા ઇન્ડિયામાં ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી છે અને તમારે શોપની વિઝિટ કરવી છે તો ગૂગલ મેપમાં Shagun Dresses કતારગામ લખશો એટલે તમને શોપનું લોકેશન અને એડ્રેસ મળી રહેશે. ખાસ તમારી બહેનપણી મિત્રોને પણ આ રીલ શેર કરજો, જેથી એને ઓફિશિયલ વેરમાં આખો દિવસ કામ કરવાની પણ મજા આવે એવા ફેબ્રિક લેવા હોય ને તો એકવાર શગુનની વિઝિટ ફરજિયાત કરે. Thank you.